ધન્યવાદ છે મેરના દીકરાની, ખૂબ ખૂબ મેરનો આભાર, ખૂબ ખૂબ ધન્યવાદ. મેર વરરાજાના માસી.
આંખમાં ખુશીના આંસુ.
એવા Anmol Moti Gujarat Na રે, એમાં માનવીયું આવે ગામો ગામના રે, એમાં બંધન નથી રે નાત જાતના રે, એવા Anmol Moti Gujarat Na.
જો કાંઈ રે જાન પિતળિયા પલાણ રોજી ઘોડીના પિતળિયા પલાણ સારે આવે રાણા મેવાડાની જાન સારે આવે રાણા મેવાડાની જાન. કાંઈ રે રાજા જાનું જુતે મારા કાંઈ રે રાજા જાનું જુતે મારા જાજી જુઆ મારા દાદાજીની વાટ, માતાજીની વાટ જો દાદો ભાઈ આવે જાનું જુતે મારા માતાજી આવે તો જાનું જુતે
નમસ્કાર મિત્રો, જેમ મેં તમને શરૂઆતમાં જ કીધું કે અઢાર બે બે હજાર ચોવીસ આજે પોરબંદરને માલિપા શ્રી મહેર ઇન્ટરનેશનલ સુપ્રીમ કાઉન્સિલ દ્વારા આજે સરસ મજાનું સમૂહ લગ્નનું જે આયોજન છે તે અહીંયા સંપન્ન થવા જઈ રહ્યું છે. અને જેમ વિમલજી અંકલે આપણને કીધું કે આવતા વર્ષે આપણી એટલી બધી વિશાળ પોરબંદરની આજુબાજુમાં એટલા બધા આપણી વસ્તી હોય, એટલા બધા આપણી આપણા લોકો રહેતા હોય, ત્યારે માત્ર ઓગણીસ દંપતી, એટલે ખરેખર હજી આપણે કાંઈક ને કાંઈક આમાં વિચારવાનું છે, આમાં આગળ વધવાનું છે. તો તેના માટે આપણા સુપ્રીમ કાઉન્સિલના જે આગેવાનો છે એમની સાથે ચર્ચા કરશું અને સાથે સાથે આ નવ દંપતી જે આજે પ્રભુતામાં પગલાં માંડી રહ્યા છે તે તેમનો જે આજે સંસાર છે તે ખૂબ સરસ મજાનો ચાલે. ખૂબ આ જેમ પોપટભાઈ કીધું કે આવું નવું સ્મિત જે છે તે તેમના ચહેરા ઉપર કાયમી કાયમી જળવાઈ રહી એવી આપણે ભગવાન પાસે પણ પ્રાર્થના કરશું. પરંતુ સાથે સાથે આપણે જે આપણા મેયર સુપ્રીમ કાઉન્સિલના આગેવાનો છે, હોદ્દેદારો છે, એમની સાથે આ કાર્યક્રમ વિશે થોડી ચર્ચા કરશું. સાહેબ, આપની થોડી પહેલા તો ઓળખાણ આપી બધા.
બચુભાઈ આત્રોલિયા, મહામંત્રી, ઇન્ટરનેશનલ યોગદાન છે.
હાજી,
આજરોજ અમે જે આ કાર્યક્રમ સંપન્ન કર્યો, તમે જેમ કીધું એમ અમે ઈચ્છીએ કે વધુમાં વધુ આપણી જ્ઞાતિના લોકો આમાં જોડાય અને નવા રૂપરંગ સાથે આ વખતે પણ અમારી ટીમ અર્જુનભાઈ અને નોગણભાઈએ પ્રયત્ન કર્યો છે બહુ સારી રીતે. આવતા વર્ષે આનાથી પણ ભવ્ય કાર્યક્રમ કરવાની અમારી ટેમ છે અને સર્વ જ્ઞાતિજનોનો સાથ સહકાર મળતો રહે એવી અભ્યર્થના. Thank you.
જી, અને આજે આગેવાનો છે એમની પાસેથી આપણે જે આ લગ્નના અમે વિડીયો તમને બતાવશું કે એક આપણે જેમ ઘરે પ્રસંગ હોય, ઢોલ શરણાઈ હોય, સરસ મજાના લગ્ન ગીતો હોય અને આટલા બધા ઋષિકુમારો ખૂબ સરસ મજાના મંત્રોચ્ચાર દ્વારા આજે લગ્ન છે તે કરાવતા હોય, ત્યારે ખરેખર આપણે બધાને આવી આ જે જ્ઞાતિના આગેવાનો છે, જે દાતાઓ છે, તે આપણને સામેથી વિનંતી કરે છે, રિક્વેસ્ટ કરે છે કે આવી વસ્તુમાં, આવા કાર્યક્રમોમાં આપણે ભાગીદાર બનીએ, આમાં આપણે હિસ્સો લઈએ. અમારે અર્જુનભાઈ ખિસ્તરિયા આવ્યા છે, એમની પાસેથી અર્જુનભાઈ આ વિશે તમે શું કહેશો?
મારું નામ અર્જન ખિસ્તરિયા. ખરેખર તો આપણી જે અસ્મિતા, આપણી જે ગરિમા છે આપણા સમાજની અને આપણી જે પરંપરાઓ છે, પ્રમુખશ્રી અને સમિતિના બધા સભ્યો, ઉપપ્રમુખો, મહામંત્રી શ્રી બચુભાઈ, કોષાધ્યક્ષ અમારે આલાભાઈ, બધાની ટ્રાય એ રહી છે અને સમિતિની બી એ ટ્રાય રહી છે કે આપણું આપણી પરંપરાઓ જાળવી અને આપણે કંઈક ધારો કે લગ્ન કરવા આવ્યા છે દીકરા દીકરીઓ, તો એમનું સ્ટેટસ જળવાય, સાથે મહેમાનો આવ્યા હોય તો જે આપણે જે રીતે આપણે ઘરે પ્રસંગ કરતા હોય એ રીતે આપણે પ્રસંગ કરીએ. એટલે બધાએ સાથે મળી અને નવા રૂપરંગ સાથે, સમયની સાથે, ભલે આપણે સમયની આગળ ના હાલીએ પણ સમયની સાથે ચાલી અને આ વખતે ઘણા બધા ફેરફારો કર્યા છે એ આપ જોઈ પણ શકશો. અને હમણાં જ બચુભાઈએ કીધું અને પ્રમુખશ્રીની પણ એક હોય છે પહેલ કે કાંઈ પણ આપણે સારું કરવાની વાત મૂકીએ એટલે મોટે ભાગે પોઝિટિવ જ હોય છે. પોઝિટિવ વાત મૂકીએ એટલે પોઝિટિવ જ હોય છે અને કરો એટલું જ હોય છે કે કાંઈ વાંધો વાંધો નહીં, તમે કરો. એવી જ રીતે બચુભાઈ નો પણ પોઝિટિવ જ હોય છે કે તમે વાંધો નહીં, જે કરવું હોય તમે કરો. એટલે આ વખતે પ્રયાસો કર્યા છે અને આવતા વર્ષે આમાં અમે સર્વે કરતા હતા, અમે માત્ર અહીંયા બેઠા નહોતા પણ સર્વે કરતા હતા. નોગણભાઈ છે અમારે સાથે, એમની પણ ખૂબ મહેનત રહી છે આમાં સાથે. દેવાભાઈ ઓડેદરા છે, દેવાભાઈ ભટિયા છે, મહિલા મંડળમાંથી અમારે હીરાબેન ભાણાવૈયા છે, આમ તો મોસ્ટ ઓફ રમાબેન ભટિયા છે અમારે મહિલા મંડળના પ્રમુખ, પ્રમુખ મહિલા ધારા.
ખરેખર ભલે તેમને ભગવાને ખૂબ આપ્યું છે, પરંતુ આવા કાર્યક્રમોમાં તે પોતે પણ સહભાગી થઈ અને સમાજ માટે ખરેખર ઉદાહરણ પૂરું પાડી શકે છે. અને સાથે આજે નવ દંપતીઓ છે, આજે દીકરીઓ છે, તેમને વિમલજી અંકલ અને બીજા બધા વતી આપણે એમને પણ એવા આશીર્વાદ આપશું કે જેમ સાસરિયામાં જઈ દૂધમાં સાકર ભળી જાય એમાં દીકરીઓ બધી ભળી જાય અને ખૂબ સુખી થાય, ખૂબ આગળ વધે. અમારે રામભાઈ પાસેથી બે શબ્દોની અપેક્ષા અમે રાખશું કે આ કાર્યક્રમ વિશે રામભાઈ શું કહેશે?
અત્યારના જમાનાની અંદર જે આપણી સમાજોને એક જે માગણી છે અને એ પ્રમાણે આપણો સમાજ પણ જે સમૂહ લગ્નની અંદર જ્યારે સમૂહ લગ્ન કરે છે, વર્ષોથી કરતા આવ્યા છે, વધુમાં વધુ જોડાય અને ખોટા જે ખર્ચા થાય અને ખર્ચા કરવા અને એ પછી આપણે આપણા દીકરા કે દીકરી છે એને એની ઉપર બોજો નાખવો અથવા તો આપણી જે જે કમાણી હોય એ કમાણી આમાં ખર્ચી નાખવી, એના કરતાં જે આમાં આવા સમૂહ લગ્નની અંદર જોડાવ અને આપણા ઘરે લગ્ન કરતા હોય તો સાધુ સંતો અથવા તો મોટા મહાનુભાવોના જે આશીર્વાદ પ્રાપ્ત ન પણ થઈ શકે, પણ અહીં બધા આપણા સમાજના આગેવાનોના પણ આશીર્વાદ મળે અને સાધુ સંતોના પણ આશીર્વાદ મળે અને આટલા બધા ઋષિકુમારો જે ભણેલા એના પણ આશીર્વાદ છે એ નવદંપતિ અને અમારા પણ આશીર્વાદ મળે કે બધા સુખી થાય એવી અમારી.
બહુ આભાર રામભાઈ. અને અમારા અમને આ કાર્યક્રમમાં સહભાગી થવા માટે ખરેખર અમારો સદનસીબ છે. આવા કાર્યક્રમોને કવરેજ કરવાનો અમને મોકો મળે છે. અહીં આમંત્રિત કરી અમને આ કાર્યક્રમ માણવાનો મોકો પણ આપ્યો છે. અમારા કારાભાઈ અમારી સાથે છે. કારાભાઈ, તમે શું કહો?
આમ તો આપણી જ્ઞાતિમાં જે એવું કે આપણે સમૂહ લગ્નમાં જઈએ તો આપણે આ સગવડતા નથી એટલા માટે જઈએ એવી વસ્તુ નથી. આજે દરેકે દરેક માણસને સગવડતા છે, એના છોકરાઓને પરણાવીએ કરીએ. તો ઓગણીસ દંપતીએ, દીકરા દીકરીએ જે અહીં સમૂહ લગ્નમાં આવવા માટે જે પોતે હિંમત કરી અને અહીંયા આવ્યા, એના માટે એક એને પણ આપણે બિરદાવવા જોઈએ. અને બધા આપણા સમાજ તરફથી આપણા વિમલજીભાઈ છે એ બધાને આશીર્વાદ આપે. દરેક આપણા સમાજના દરેક વડીલ એના આશીર્વાદ આપણા એક આપણા સમાજમાં એક આગળ વધી શકીએ એવું આ શરૂઆત થઈ. અને બે ચાર કે પાંચ વર્ષ થાય તો ઓગણીસ દસ ત્રીસે થાય કે શરૂઆત કરવી એ જ એક મોટું.
અમારે વિમલજી અંકલને અમને દસ મિનિટ ફાળવી છે અને એમનો આગ્રહ એવો છે કે સવાયું આપણે બહુ માનીએ, આવતા વર્ષે ત્રીસ નહીં પણ સવાસો થાય એવી આપણે ભગવાન પાસે, માતાજી લીરબાઈ પાસે પ્રાર્થના કરશું. અને લગ્નનો પ્રસંગ હોય અને બહેનો ના બોલે ના ચાલે. બેન, તમારું નામ કીધું?
મારું નામ રમા ભૂતિયા. હું મેર મહિલા મંડળના પ્રમુખ છું અને એક ટીચર તરીકેની જોબ કરું છું. ઇન્ટરનેશનલ મહેર સુપ્રીમ કાઉન્સિલ દર વખતે લગભગ છેલ્લા વીસેક વર્ષથી આ સમૂહ લગ્નનું આયોજન કરે છે. તેમાં વિવિધ અમારા જ્ઞાતિના આગેવાનો અને ખૂબ સહયોગ મળે છે. આર્થિક, તન, મન, ધનથી બધી રીતે અમારા જ્ઞાતિના તમામ આગેવાનો પૂરો સહયોગ આપે છે. અમે મહિલા મંડળના બહેનો પણ એમાં અમારે જે કામગીરી ભાગરૂપે આવે છે એ અમે કરીએ છીએ. અને મારી જ્ઞાતિને હું એક અપીલ કરું છું કે આપણે ખોટા ખર્ચાથી બચીએ અને આપણી જ્ઞાતિ જે આપણે સુવિધા પૂરી પાડે છે એનો આપણે પૂરેપૂરો લાભ લઈએ અને આ રીતે આપણા દીકરા દીકરીઓને જેમ બને એમ વધારે વધારે સમૂહ લગ્નમાં ગોઠવાય એ રીતે આપણે પ્રયત્ન કરીએ.
આ કાર્યક્રમમાં આયોજકો સાથે આપણે વાતો કરી, જે કોઈ આમાં દાતાઓ છે એમના વિશે વાતો કરી, પણ ખરેખર આવા બધા કાર્યક્રમોમાં આ સમૂહ લગ્નનો જેમણે લાભ લીધો છે, જેમણે આમાં પોતાના સંતાનોને એમ કહેવાય કે પરણાવ્યા છે, એવા વડીલો સાથે આપણે વાતચીત કરશું અને તેમની પાસેથી એમના જે અહીંના અનુભવો છે તે પણ આપણે જાણશું. આપનું નામ કહેજો.
શ્રી ઇન્ટરનેશનલ મહેર સુપ્રીમ કાઉન્સિલ દ્વારા જે આ સરસ મજાનું આયોજન થાય છે, તો અમારું એ જ કહેવાનું છે કે આવા આયોજનથી સમાજની અંદર ખોટા ખર્ચા બચે છે અને બીજું કે સમાજની એકતા જળવાય અને આવા આવા નવા દરેક કાર્યક્રમોની અંદર વધુથી વધુ લોકોએ પોતાના બાળકોને પરણાવવા જોઈએ અને દેખાડાઓથી અને ખોટા ખર્ચાઓથી બચવું.
હાજી જી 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 દીકરીના બાપ છો તમે, ભાઈ તમારું નામ કહેજો.
દીકરીના બાપ.
નામ પેલા બોલ.
નાગાભાઈ.
નાગાભાઈ, તમે દીકરાના બાપા છો એટલે તમે બે વેવાય છો, બરાબર ને?
હા, દીકરા
કેવું લાગ્યું અહીંયા આવી નહીં કયો એવું?
બહુ સારામાં સારું,
ખરેખર ખોટા ખર્ચા, રૂપિયાનો ખોટો ખોટો ધુમાડો ના કરાય. તમારે શું કહેવાનું, બરાબર છે ને?
બરોબર છે,
આવા નવા કાર્યક્રમો થતા રહીએ. બીજા આપણા હગાવાલા ભાંડડાઓની પણ આવા કોઈ કાર્યક્રમોમાં લાભ લેવા તમે આવતા વર્ષે કહેવો ને બધા, બરાબર?
ભલે ભલે કહેશું, જરૂર કહેશું. હા,
આપણામાં એક રિવાજ છે કે જ્યારે જાન પરણે ને પછી દીકરીનો બાપ ખરેખર દીકરાના બાપ પાસે જતો હોય, સાહેબ ભૂલ માફ કરજો, કઈ થયું હોય તો આ તે.
હા હા, માફ કરજો, હા માફ કરજો. હા
આ કાર્યક્રમના પૂર્ણાવતિમાં આ મેર ઇન્ટરનેશનલ ઇન્ટરનેશનલ સુપ્રીમ કાઉન્સિલના કાર્યકરો આગેવાનો જે છે તે તમારા સુધી આવ્યા કે ભાઈ કઈ ભૂલ થઈ હોય, કઈ તકલીફ હોય, કઈ હોય તો તમને કેવું લાગ્યું?
હા, તો એક નંબર જમવાનું, એક નંબર જમવાનું, વિધિ તમારી કાયદેસર.
એવું કઈ વાંધો નહીં.
અમારે ઘરે આ ભાઈને ઘરે હું જાન લઈને જાઉં ને તો ગોર બાપુ આ રીતનું નથી કરતો.
હા, તમે દીકરીના બાપા કે દીકરા?
અમારો વ્યવહાર છે. ના, દીકરાના બાપા ઠોયાણું, બેયનું ઠોયાણું.
કયું ગામ ને તમારું? એવું,
હા, દીકરી મારી દીકરીને, રાણી દીકરીને મેં ઠોયાણું, મારા દીકરાનું ઠોયાણું.
વાહ.
રેડી,
એટલે આ રીતના કાર્યક્રમોમાં લાભ લેવો જોઈએ.
એક એક નંબર. અને અમે આ બેઠા હતા અમે એમ જ કહેતા હતા કે આ વા ન ઘેર ન કરાય, આમ આ માદના ઘેર કરવા ત્યાં ભાગે.
વાહ ભાઈ.
બરાબર, એક નંબર અમને ગમ્યું બહુ સરસ. ત્યાં તો બેઠા હતા, ગરમી થાય તો
નહીં ઘેર હોય તો કેવડી થોડા થોડી યાર માંડવી આવે ને બે જાવ.
થોડા થોડી ગરમી. હા, ત્યાર બે હસવાના ટાણું છે.
તમારું શું કહેવાનું ભાઈ? ભાઈ સરસ. મિત્રો, મેં જેમ તમને કીધું કે આપણે જ્યારે લગ્નનો પ્રસંગ પતે ત્યારે દીકરીનો બાપ જે છે તે બધા વેવાયુને બધાને માફ કરજો ને ભૂલ થઈ હોય તો આમ તેમ એવું બધું કરવા માટે નીકળતો હોય. અત્યારે અમારા મેર સુપ્રીમ કાઉન્સિલના જે બહેનો છે તે બધા પાસે નીકળ્યા છે બે હાથ જોડી, અમારી કોઈ ત્રુટિ રહી ગઈ હોય, અમારી કંઈ ભૂલ થઈ હોય તો અમને માફ કરજો. કહેવાનો મતલબ કે આ લોકો કેટલા ઉત્સાહથી અને કેટલી અંદરની લાગણીઓથી આપણા દીકરા દીકરીઓ માટે, આપણા માટે મહેનત કરી રહ્યા છે. તો આ જે લગ્નનો માંડવો છે જ્યાં અમે આવ્યા છે અને મેં તમને કીધું કે ઘણા બધાના ઓપિનિયન આપણે લીધા, તો જ્યાં સુધી દીકરાની માં એટલે કે જેણે પોતાના દીકરાને અહીંયા પરણાવ્યો એને કેવું લાગ્યું એ આપણે જાણશું. મારી અહીંયા કેવું લાગ્યું? ઠીક લાગ્યું. તો તમે કયું ગામ તમારું? કઈ કઈ તકલીફ?
ના, કોઈ ને કોઈ ને ભાઈ.
ઘર જેવું ઘરથી વિચાર એવું.
ના ના ના.
બેન, તમે શું કહો?
ધન્યવાદ છે મેરના દીકરાની, ખૂબ ખૂબ મેરનો આભાર, ખૂબ ખૂબ ધન્યવાદ. મેર વરરાજાના માસી.
વરરાજાના માસી છે એટલે આંખમાં ખુશીના આંસુ પણ છે ખરેખર. કારણ કારણ એટલું જ કે આજે પ્રસંગો છે
મેરના દીકરા એવું કામ કરાવે, ભગવાન તમને એવું કામ કરવા દે.
અને જે દેવાવાળા એને કાયમ
દેવા વાળાની ભગવાન હાજર મલક આપે.
મલક મલક આપે, કાયમ લીલા રાખે.
ધન્યવાદ. બસ.
અને આપણે એક બેન બીજા હે, તમે દીકરીના મમ્મી છો.
ધન્યવાદ તમને, ખૂબ ખૂબ ભગવાન સારું આપે. સેથી અમારે આવા આશીર્વાદ છે તમારા માટે. મારી દીકરીનો અવસર અહીંયા એક એવો થયો એ હું એનો ખૂબ ખૂબ આભાર માના ના ધન્યવાદ. ને તમને ભગવાન સેથી ઘણું બધું આપે અને પાસે વરી આથી જાજુ દીકરીઓ પરણાવે.
વાહ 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 ભાઈ વાહ ભાઈ. અને મારી આપણે આપણા હગાવાલા જાણીતા ભાંડડાઓમાં બધાને કહેવું કે આયા પ્રસંગ કરવાથી જરાય નાનપણી અનુભવવાની. આ આપણું જ ઘર છે, આપણી જ જ્ઞાતિ છે, આપણો જ પ્રસંગ છે, બરોબર? અને આવા નવા પ્રસંગો આપણે કરતા રહીએ અને અંતરમાંથી આ નીકળેલા જે આશીર્વાદો છે એ આપણા બધા કાર્યકરો, આગેવાનો, આપણી સમસ્ત જ્ઞાતિની આ એમ લીલી રાખે એમાં લીરબાઈ પાસે, માલદેવ બાપુ પાસે અને આવા વડીલો પાસે પ્રાર્થના કરશું. જય હિન્દ, જય ભારત, જય લીરબાઈ.